તો જીવનમાં સફળ થવું હોય, જીવનમાં કંઈક આગળ વધવું હોય, જીવનમાં સુખી રહેવું હોય, પરિવાર સાથે રહેવું હોય, તો આવા સંકટમાંથી દૂર રહેવું હોય તો ખૂખાર મેલડીએ શું વાત કરી છે તો ધ્યાનથી સાંભળજો. આ મિત્રો, ખૂખાર મેલડી એ પણ કીધી ખાસ વાત કે અમુક લોકોને એવું થાય છે કે રવિવાર ભર્યો, કામ ના થયું, નાના નાના અમુક લોકોના કામ નહીં થતા, પણ એના કારણો હોય છે. ખૂખાર મેલડીએ ખુદ એવું કીધું કે એના કારણોસર કામ નથી થતા અને કામ એટલા માટે નહીં થતા કે કંઈક તમારું ભલું થવાનું હોય, કંઈક તમારું. હેલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો જય ખૂખાર મેલડીમાં, જય બહુચર માતા, જય બારેજાવાળી રામ મેલડીમાં. તો વાત કરીએ ખૂખાર મેલડીએ, તો ખૂખાર મેલડીએ શું કીધું છે તો તમે પણ સાંભળીને તમારું જીવન પણ બદલાઈ જશે. તો આ વીડિયો તમે પૂરેપૂરો જોજો તો તમને પણ કંઈક જાણવા મળશે. અને ખૂખાર મેલડીએ શું કીધું છે તો ખૂખાર મેલડીએ કીધું છે કે આ વિડીયોમાં તો અમે જણાવવાનું જ છે, તો આ વીડિયો બને ત્યાં સુધી પૂરો જોવાનો શક્યતા રાખો, કારણ કે ખૂખાર મેલડી એવી વાત કરી છે કે આપણું જીવન બદલાઈ જાય ને આવા શબ્દ ખૂખાર મેલડીના પ્રવચનમાં હોય છે. તો મિત્રો, ખૂખાર મેલડી આપણે શું વાત કીધી છે? ખૂખાર મેલડીએ કીધું છે કે ખૂખાર મેલડી કે જો તમારે જીવનમાં સફળ થવું હોય, જીવનમાં આગળ વધવું હોય તો તમે દાન પુણ્ય ચાલુ કરો અને તમારી કુળદેવી ઉપર વિશ્વાસ રાખો, વાંચો વિશ્વાસ રાખો. અને જો તમે વિશ્વાસ નહીં રાખો તો તમારો કંઈ નહીં થઈ શકે. તો જે છે બધું તમારી કુળદેવી છે અને જે છે તે તમારા મા બાપ છે. જો તમે તમારા મા બાપને દુનિયામાં ભટકીને આવશો, પણ જો તમારા મા બાપને તમે સરખી રીતે નહીં રાખતા હોય, સરખી રીતે સેવા નહીં કરતા હોય, સરખી રીતે નહીં ઘરમાં રાખતા હોય તો તમારું કશું જીવનમાં નહીં થઈ શકે. પરંતુ આ ખૂખાર મેલડીએ પણ વાત કરી છે અને ખૂખાર મેલડીએ એ પણ વાત કરી છે ખૂખાર મેલડીએ કે જો તમે જીવનમાં આગળ વધવું હોય, પૈસે ટકે ખૂબ આગળ વધવું હોય તો તમારે જે થતું દાન હોય અથવા ગૈયાને મદદ કરી હોય અને અનાથને કંઈક આલવું હોય, જીવ અબોલ પ્રાણીઓને ખવડાવવું, તો આ રીતના તમે પણ કરી શકો છો. તો તમે પણ જીવનમાં આગળ આવી શકો છો. આ ખૂખાર મેલડીના આદેશ છે અને ખૂખાર મેલડી આવા શબ્દો આપ્યા છે. તો ખૂખાર મેલડી એ પણ કીધેલું છે કે તમારે આગળ આવવા માટે તમે તમે પહેલાં બલિદાન આપવું પડે તો જ આગળ આવી શકે. એકદમ તો કોઈ આગળ નહીં આવી શકે. પહેલાં તમે બારસો મહિના તમે તમે સેવા કાર્ય ચાલુ કરો, તમે રામ નામ લેવાનું ચાલુ કરો, તમે તમારા માતાજી. આ મિત્રો, ખૂખાર મેલડી એ પણ કીધી ખાસ વાત કે અમુક લોકોને એવું થાય છે કે રવિવાર ભર્યો, કામ ના થયું, નાના નાના અમુક લોકોના કામ નહીં થતા, પણ એના કારણો હોય છે. ખૂખાર મેલડીએ ખુદ એવું કીધું કે એના કારણોસર કામ નથી થતા અને કામ એટલા માટે નહીં થતા કે કંઈક તમારું ભલું થવાનું હોય, કંઈક તમારું ખોટું થતું અટકી જ રહેવાનું હોય તો તમારા કામ ના થાય. ખૂખાર મેલડીએ આ વાત કરી છે. તો ખૂખાર મેલડીએ એ પણ કીધું છે કે તમારે ચિંતા નહીં કરવાની, નાની નાની વાતો કામ ના થાય તો તમારી કુળદેવીને વિશ્વાસ છોડી નહીં દેવાનો, તમારે કુળદેવી વિશ્વાસ રાખવો જ પડે, તમારે દેવ પર વિશ્વાસ રાખવો જ પડે. કારણ કે એ કામ એટલા માટે ના થતું હોય કે કંઈક કારણસર હોય, પણ તમને ના ખબર પડે, એ ખાલી માતાને જ ખબર હોય. તો આવા લોકો વિચાર રાખીને ફરતા હોય છે કે આટલું નાનું કામ હતું પણ ના થયું, તો આ અમારી કુળદેવી કેમ આટલું કામ નહીં કર્યું હોય? તો લોકોને આ પણ પ્રશ્ન હોય છે. તો ખૂખાર મેલડીએ આ પ્રશ્નનો સવાલ ઉકેલ આપી દીધો છે કે નાના નાના કામ અટકી રહે અને ના થાય તો તમારે ટેન્શન નહીં લેવાનું. એ તમારી કુળદેવી કંઈક સારું પાડતી હોય ને તો જ તમારું કામ ના થયું હોય. તો આવી બાબતો લોકો બહુ ધ્યાન આપતા હોય ને પોતાની કુળદેવી પર વિશ્વાસ છોડી દેતા હોય ને લોકો દૂર દૂરથી ત્યાં આવતા હોય, ત્યાં પણ તે સાનિધ્યમાં જાણવા માટે, આ ખૂખાર મેલડીના પ્રવચન સાંભળવા માટે. તો આવા શબ્દો હોય છે અને ત્યાં માતાના આવા શબ્દોના કારણે લોકો પોતાની કુળદેવીને અને લોકો પોતાની માતાઓને પૂજવા લાગે છે અને આ સુખી સુખી રહે છે. તો આવા માતાજીના પ્રશ્ન સાંભળવા આપણે સાનિધ્ય બારેજા જવું પડે અને રવિવારે હવે તો ગાદી બંધ છે, તો તમે અત્યારે ઓનલાઈન યુટ્યુબમાં માતાજીની ચેનલ છે, પ્રવચન કરશો એટલે તરત આવશે. તો જય ખૂંખાર મેલડીમાં. આવા પ્રવચન સાંભળો અને તમારું પણ મન એક ખુશ થઈ જશે અને તમે પણ સુખી રહી જશો. તો જીવનમાં સફળ થવું હોય, જીવનમાં કંઈક આગળ વધવું હોય, જીવનમાં સુખી રહેવું હોય, પરિવાર સાથે રહેવું હોય, તો આવા સંકટમાંથી દૂર રહેવું હોય તો ખૂંખાર મેલડીએ શું વાત કરી છે તો ધ્યાનથી સાંભળજો. બહુ મસ્ત વાત ખૂંખાર મેલડીએ કરી છે, તમારું જીવન બદલાઈ જશે. ખૂંખાર મેલડીના આવા શબ્દ છે. ખૂંખાર મેલડીએ શું કીધું છે? તો દારૂ, માંસ, મટન ખાતા હોય તો એથી દૂર રહેજો અને ભૂલચૂક થઈ હોય એવી માફી તમે તમારી કુળદેવી સામે, ખૂંખાર મેલડીની સામે સાનિધ્યમાં જઈને એકવાર માગી લો તો સ્વીકારશે. તમારી કુળદેવી સ્વીકારે છે, ખૂંખાર મેલડી સ્વીકારે છે, હાથ પે છોડી દેજો એવું ખૂંખાર મેલડીએ કીધું છે. અને જો પછી તમારો બાર સો મહિના થતે થતે તમારી વેળા બદલી નાખશે એવી ખૂંખાર મેલડી. બાર સો મહિના ઠીક, પણ મહિનો ના થવા દે, અઠવાડિયું ના થવા દેવા તો દાખલા લાખો લોકોના આવી ચૂક્યા છે. તો તમે પણ ત્યાં સાનિધ્યમાં જોઈને સાંભળી શકો છો. તો એવા લોકો પણ સાનિધ્યમાં કેટલા લોકો આવે છે. તો આ ખૂંખાર મેલડીના એવા દાખલા છે. તો માંસ મટનથી દૂર રહેવો અને રામ નામ લેવું, રામનું નામ લેવાથી અને જો તમે એક સીધા સાદા થઈ જશો રામનું નામ લઈને તો તમારું જીવન સફળ થઈ જશે. તો આ ખૂંખાર મેલડીના એવું પણ કહેવું છે. ખૂંખાર મેલડીના આવા આદેશો અને આવા પાલન કરશો તો તમારું જીવન બદલી નાખશે. આ ખૂંખાર મેલડી એ શક્તિ છે, ખૂંખાર મેલડી એ બહુચર માતા એ શક્તિ છે જ્યાં લાખો લોકો, પાંચ લાખો પબ્લિક તો આવતું હોય છે. બાકી આટલું પબ્લિક એમને એમ ના આવી શકે, કારણ કે આ એવા એવા કામો કર્યા હોય જ્યાં વર્ષોથી કામ ના થતા હોય, લોકો દુનિયાથી થાકી ગયા હોય એવા લોકો ત્યાં આવે છે. લોકો શેર માટીની ખોટ હોય તે તેવા લોકોના લાખોથી વધુ કામ થઈ ગયા છે. જેને લોકો જમીન જાયદાદ બધા પડ્યા હોય તેવા લોકોની પણ પાસે આવી ગયા છે.
લોકોના પૈસા અટકી રહ્યા તેવા લોકોના પૈસા પણ પાછા આવી જાય. તો મિત્રો, આ ખૂંખાર મેલડીના આવા શબ્દો છે અને આવા ખૂંખાર મેલડીના પ્રવચન સાંભળીને તમારું જીવન બદલાઈ છે. લાખો લોકોનું જીવન તો બદલાઈ ગયું છે અને તમારું પણ જો જીવન બદલવું હોય તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જવું પડે. પણ અત્યારમાં ખૂંખાર મેલડી ઓનલાઈનમાં હાજરા હજુર બોલતી હોય છે અને તેના પ્રવચન સારું રૂપે તમે સાંભળી શકો છો. યુટ્યુબમાં પ્રવચન આવશે અને તેમાં યુટ્યુબમાં પ્રવચન લખશો એટલે માતાજીના પ્રવચન આવશે અને તે સાંભળજો તો તમારું જીવન બદલાઈ જશે. તો આવા માતાજીના વિડીયો અને અમારા પણ આવા વિડીયો આવતા હોય છે માતાજીના વિશેષ. તો તમને પણ આવા વિડીયો પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે. તો જય માતાજી, મળીએ ફરી વિડીયોની અંદર, ત્યાં સુધી બાય.